જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, નવરાત્રિના પવિત્ર 9 દિવસોમાં આજે આપણે આવી પહોંચ્યા છે છઠ્ઠા દિવસે. આ દિવસ સમર્પિત છે મા કાત્યાયનીને, જેઓ અસુરોનો સંહાર કરીને ધર્મની સ્થાપના કરતી શક્તિ છે. મા કાત્યાયનીને સાહસ, શક્તિ અને નિર્ભરતાની દેવી માનવામાં આવે છે. તેમની કૃપાથી ભક્તના જીવનમાંથી તમામ દુઃખો અને અડચણો દૂર થાય છે અને આધ્યાત્મિક પ્રગતિનો માર્ગ ખુલ્લો થાય છે. ચાલો ભક્તિના ભાવથી મા કાત્યાયનીની દિવ્ય કથા સાંભળીએ અને તેમના આશીર્વાદની પ્રાર્થના કરીએ. પણ કથા શરૂ કરતા પહેલા જો તમે ચાહો છો કે મા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપમાં કાત્યાયનીના આશીર્વાદ હંમેશા તમારા ઘર પરિવાર ઉપર, તમારા સંતાનો ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય કાત્યાયનીમાં અવશ્ય લખી લેજો અથવા જય દુર્ગામાં અવશ્ય લખી લેજો. તો ચાલો આજની કથા આરંભ કરીએ. મા દુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ, જેમના હાથમાં તેજસ્વી તલવાર છે અને જેમનું પ્રિય વાહન સિંહ છે, એવા અસુરોનો સંહાર કરતી દેવી કાત્યાયની એટલે કે દુર્ગામાં આપણને આશીર્વાદ પ્રદાન કરે. આજે શારદીય નવરાત્રિનો છઠ્ઠો દિવસ છે. નવરાત્રિના આ છઠ્ઠા દિવસે એટલે કે નવદુર્ગાના છઠ્ઠા સ્વરૂપની દેવી કાત્યાયનીની પૂજા આરાધના કરવામાં આવે છે. તો ચાલો આજે આપણે જોઈએ કે દેવી કાત્યાયનીની પૂજા આરાધના કેવી રીતે કરવી જોઈએ અને માતાના આ સ્વરૂપ કેવી રીતે પ્રગટ થયું તે જોડાયેલી એક પૌરાણિક કથા પણ સાંભળીએ. મા કાત્યાયનીની પૂજા અને આરાધના કરવાથી ભક્તોને સરળતાથી અર્થ, ધર્મ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થથી પ્રાપ્ત થાય છે. રોગ, શોક, સંતાપ અને ભયનો નાશ થાય છે. જો નિષ્ઠાપૂર્વક સંપૂર્ણ શરણાગતિ સાથે મા કાત્યાયનીની પૂજા કરવામાં આવે અને વ્રત કરવામાં આવે તો માત્ર આ જન્મના જ નહીં પરંતુ ભૂતકાળ અને ભવિષ્યના પાપો પણ નષ્ટ થઈ જાય છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. દેવી કાત્યાયનીનું સ્વરૂપ અત્યંત અદ્ભુત છે. તેમનું વર્ણન સુવર્ણન અને તેજસ્વી છે. તેઓ શિવ પર સવાર છે. મા કાત્યાયનીના ચાર હાથ છે. ડાબા હાથમાં ચંદ્રહાસ નામની તલવાર અને બીજા હાથમાં કમળ છે. જમણા હાથમાં તેઓ વરદ મુદ્રા અને અભય મુદ્રા ધરાવે છે. તેમના કપાળ પર અર્ધ ચંદ્ર શોભે છે. આમાં આદ્યાશક્તિ ભગવતી મહર્ષિ કાત્યાયનીની પુત્રી સ્વરૂપે ધરતી ઉપર પ્રગટ થયા. ઋષિ કાત્યાયનીની ઘોર તપસ્યા કરીને મા ભગવતીએ પ્રસન્ન કર્યા. તેમની ઈચ્છા પણ એ જ હતી કે મા ભગવતી તેમના ઘરમાં પુત્રી સ્વરૂપે જન્મ લે. મહર્ષિ આ ઈચ્છા અને તપસ્યાના પરિણામે મા ભગવતીએ મહર્ષિના પોતાના દિવ્ય રૂપના દર્શન આપ્યા અને થોડા સમયમાં તેઓ તેમના ઘરમાં પુત્રી સ્વરૂપે જન્મ લઈ વેદનાથ નામના સ્થાન પર પ્રગટ થયા. કાત્યાયની દેવીની નિર્ભરતા અને સાહસની દેવી માનવામાં આવે છે. કાત્યાયની દેવીનું નામ કાત્યાયની ઋષિની પુત્રી થવાને કારણે પડ્યું. તેથી જ મા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપમાં નવરાત્રિના છઠ્ઠા દિવસે દેવી કાત્યાયનીની પૂજા સંપૂર્ણ વિધિ અને વિધાન સાથે કરવામાં આવે છે. ચાલો હવે આપણે જોઈએ કે નવરાત્રિના છઠ્ઠા દિવસે મા દુર્ગાના કાત્યાયની સ્વરૂપમાં નું વિધાનપૂર્વક પૂજન કેવી રીતે કરવું જોઈએ. નવરાત્રિના છઠ્ઠા દિવસે મા કાત્યાયનીની પૂજા માટે પ્રાપ્ત બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન આદિ કરીને શુદ્ધ થવું જોઈએ. પછી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને ગંગાજળ અથવા ગૌમૂત્રથી પોતાના ઘર અને મંદિરને શુદ્ધ કરવું જોઈએ. ત્યારબાદ દેવી કાત્યાયનીની પૂજાનું સંકલ્પ લઈને હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ. સ્થાપિત કરેલા કળશ, અબીલ ગુલાલ, પુષ્પ, અક્ષત અને સુગંધિત દ્રવ્ય વડે પૂજન કરવું જોઈએ. મા દુર્ગાના આ કાત્યાયની સ્વરૂપનું મનમાં ધ્યાન કરતા દેવીની મૂર્તિ અથવા પ્રતિમાને અક્ષત, રોલી, સિંદૂર, પીળા પુષ્પો અને ભોગ અર્પણ કરવો જોઈએ. ત્યારબાદ આરતી, સ્તુતિ અને મંત્રોનો જપ કરવો જોઈએ. દેવી કાત્યાયનીની પીળા પુષ્પો, હળદરનો તિલક અને ભોગ અર્પિત કરવામાં આવે છે. તેમના ભોગમાં મધ અને મગદળના હલવાના ભોગનું વિશેષ મહત્વ છે. પૂજા કરતી વખતે તેમના નામના મંત્રનો જપ કરવો જોઈએ. આ રીતે પૂજા વિધિ કર્યા બાદ દેવીને પ્રસન્ન કરી શકાય છે. હવે આપણે દેવી કાત્યાયની સાથે જોડાયેલી એક પૌરાણિક કથા સાંભળીએ. મિત્રો, હજી સુધી તમે અમારા વિડીયોને લાઈક ન કર્યો હોય તો અવશ્ય એક લાઈક કરી લેજો. તો ચાલો કથા શરૂ કરીએ. પૌરાણિક કથા અનુસાર કત નામના એક પ્રસિદ્ધ ઋષિ થયા. તેમના પુત્ર ઋષિ કાત્યા હતા અને એ જ કાત્યાના ગોત્રમાં વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયનનો જન્મ થયો. મહર્ષિ કાત્યાયનીની ઈચ્છા હતી કે મા ભગવતી તેમના ઘરમાં પુત્રી સ્વરૂપે જન્મ લે, જેથી તેઓ તેમની સેવા કરી શકે. આ ઈચ્છાને પૂર્ણ કરવા માટે મહર્ષિ કાત્યાયનીને ઘોર તપસ્યા કરી. તેમની આ કઠિન તપસ્યાથી પ્રસન્ન થઈને મા ભગવતી તેમના સમક્ષ પ્રગટ થઈ. દેવીની પોતાના સમક્ષ જોઈને મહર્ષિ કાત્યાયની પ્રાર્થના કરી કે હે દેવી જગદંબે, મારી એકમાત્ર ઈચ્છા છે કે તમે મારા ઘરમાં પુત્રી સ્વરૂપે જન્મ લો અને હું તમારી સેવા કરી શકું. તેમની આ ઈચ્છા સાંભળીને દેવીમાં એ કહ્યું, તથાસ્તુ. આ રીતે દેવીનો જન્મ મહર્ષિ કાત્યાયનના આશ્રમમાં થયો અને તેમની પુત્રી થવાને કારણે તેમને કાત્યાયની કહેવામાં આવે છે. જ્યારે દેવીનો જન્મ થયો ત્યારે મહિષાસુર નામના રાક્ષસનો અત્યાચાર ખૂબ જ વધ્યા હતા. અસુરોએ પૃથ્વી સાથે સ્વર્ગમાં પણ બધા દેવતાઓને પરાજિત કરીને તેમને અત્યંત દુઃખ આપ્યું. ત્રિદેવીના તે જ પુંજનમાંથી પ્રગટ થયેલી દેવીનું પ્રાગટ્ય ઋષિ કાત્યાયનીના ઘરમાં અશ્વિન માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ થયું હતું. ત્યારબાદ ઋષિ કાત્યાયનીને 3 દિવસ સુધી માતાનું પૂજન કર્યું અને દસમી તિથિએ મા દુર્ગાએ મહિષાસુરનો સંહાર કર્યો. આટલું જ નહીં, શુભ અને નિશુભે સ્વર્ગલોક પર આક્રમણ કરીને ઇન્દ્રનું સિંહાસન છીનવી લીધું હતું અને નવ ગ્રહોને બંધક બનાવ્યા હતા. બધા અસુરોએ અગ્નિદેવ અને વાયુદેવનો પણ બળ કાબૂમાં લઈ લીધો હતો. બધા દેવતાઓએ અપમાનિત કરીને અને પરાજિત કરીને અસુરોએ બહાર કાઢી દીધા હતા. ત્યારે બધા દેવતાઓએ દેવીને શરણમાં આવ્યા અને પ્રાર્થના કરી કે તેઓને અસુરોના અત્યાચારથી મુક્ત કરે. ત્યારબાદ માએ બધા અસુરોનો સંહાર કરીને દેવતાઓને તેમનો અધિકાર પાછો અપાવ્યો હતો. આ રીતે મહિષાસુરનો વધ કરવા બદલ દેવીને મહિષાસુરી મંદિની પણ કહેવામાં આવે છે. મા દુર્ગાએ આ સ્વરૂપમાં રાક્ષસોનો વિનાશ કરીને ઋષિઓની રક્ષા કરી હતી. દેવી કાત્યાયનીની ઋષિ કાત્યાયનીના તપસ્યાના ફળ રૂપે તેમની પુત્રી સ્વરૂપે પ્રગટ થઈ હતી અને એ સ્વરૂપમાં તેમણે મહિષાસુરનો વધ કર્યો હતો. વાસ્તવમાં આ બધા અસુરો માત્ર તે સમયમાં જ ન હતા, પણ આજના કળિયુગમાં પણ હાજર છે. કારણ કે અસુરોનો અર્થ મનુષ્યની દ્રષ્ટિ પ્રવૃત્તિ પણ કહેવાય છે. મનુષ્યની અંદર ઈર્ષા કે પ્રવૃત્તિનો નાશ થવાથી તે અંતઃકરણની શુદ્ધ થઈ શકે છે અને પછી ભગવતી દેવીની કૃપાનો પાત્ર બની શકે છે અને મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. તેથી નવરાત્રિના છઠ્ઠા દિવસે મા કાત્યાયનીના સ્વરૂપમાં ધ્યાન અને પૂજન કરવાથી મનુષ્યના અંતરમાં ચાલતી નકારાત્મકતાઓનો નાશ થઈને સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે. જે વ્યક્તિ માના શરણ કમળમાં પોતાનું ધ્યાન સ્થિર કરે છે તેને સહેલાઈથી દિવ્ય પદ પ્રાપ્ત થાય છે. જન્મો જન્મના પાપોથી મુક્તિ થઈને તે પરમ પદનો અધિકાર બને છે. મા પોતે નકારાત્મક શક્તિનો નાશ કરનારી દેવી છે. તેમનું આ સ્વરૂપ અત્યંત ભવ્ય, સુંદર અને દિવ્ય છે. જેઓના સ્મરણ માત્રથી જ જન્મો જન્મના પાપોમાંથી, બંધનોમાંથી મુક્તિ મળી જાય છે. તો મિત્રો, આ હતી નવરાત્રિના છઠ્ઠા દિવસે મા કાત્યાયનીની સંપૂર્ણ કથા અને પૂજા વિધિ. તો મિત્રો, આજે આ કથાની અહીંયા વિરામ આપીએ છીએ અને અમે તમને ફરી મળીશું કાલે નવરાત્રિના સાતમા દિવસની કથાની સાથે. અને આ કથા સાંભળવા માટે જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયોને લાઈક કરી દેજો અને તમારા આવા જ ભક્તિમય મિત્રો સુધી આ વિડીયોને જરૂર પહોંચાડજો. નવરાત્રિના આ પાવન દિવસોમાં ભગવતી મા દુર્ગાની કથાઓના વધુમાં વધુ પ્રસાર કરવાથી પુણ્યફળ તમને પણ મળશે અને જે સાંભળી તેને પણ મળશે. તો આશા છે કે તમને આ કથાને ધ્યાનપૂર્વક સાંભળી હશે અને ગમી પણ હશે. જો આ કથા ગમી હોય તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.